સિંહો માટે ગોઝારો બનેલો રેલવે ટ્રેક પર સિંહોનો આબાદ બચાવ. amreli ના રેલવે ટ્રેક પર સિંહણનો બચાવ થયો હતો. સિંહો માટે ગોઝારો બનેલા રેલવે ટ્રેક પર સિંહણનો આબાદ બચાવ થયો હતો. Savarkundla ના બાઢડા રેલવે ટ્રેક પોલ નંબર બાસઠ બાય સાતથી બાસઠ બાય આઠ વચ્ચે સિંહણના આટાફેરા જોવા મળ્યા હતા. ગત રાત્રિના રેલવે ટ્રેક નજીક સિંહણના આટાફેરાથી વન વિભાગ સતર્ક થયું હતું. Savarkundla ના વન વિભાગના રેલવે ટ્રેકર સ્ટાફ ખડે પગે સિંહણની સુરક્ષામાં તૈનાત રહ્યો હતો. પીપાવાવથી આવતી માલગાડી ટ્રેન હડફેટે સિંહણ ના આવે તે માટે વન વિભાગ દ્વારા કાબિલે તારીફ કામગીરી કરવામાં આવી હતી. ટ્રેન નજીક સિંહણને બચાવવા વન વિભાગના સ્ટાફનો અદ્ભુત વિડીયો સામે આવ્યો છે. ગત રાત્રિના સિંહણને રેલવે ટ્રેકથી દૂર રાખવામાં વન વિભાગ સફળ રહ્યું હતું. સિંહણને ટ્રેનની બચાવતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે.